હલો, અલ્યા અલ્યા અલ્યા, ગેલો પર એટલા ને યાર. અલ્યા, તમે આવો, માં થોડું કોમ હોય, તમે હું ઘરને બહાર ઊભો હું. ઓ ફટાફટ આવો હો. હા, ફટાફટ કેવા આવો હો પા. ઓ હું હાલ જ ફોન મેળ્યો, તમે આવો ફટાફટ રહો. હા, દેખાતા જ નહીં પણ આવો આવો આવો. સારું, ઘેરો બાન ફોન કર્યો, હવે આવી એટલે હવે વાત કરીએ એમના જોડે.
ખરું હતા તમે મચ્છરા બહુ કઈ ગયા કઈ ગયા છો લે શું કહેવાય લે, સારું પેલું યાદ નહીં આવતું, ખાઈ ગયા આવું. અને હજુભાઈ હતા તમે ફોન કર્યો, ઊંઘવા દેતા નહીં. બોલો હજુભા.
અહીંયા હું તમે ચાંદના દેખાતા નહીં, ચોકા ફરી જાઓ.
અરે હજુભા ઘેર ઊંઘ્યો તો આ મચ્છરા કેટલા બધા ખાઈ ગયા જોજો.
હા, હું એમ કહેતો હતો.
હા.
હા, પેલા શંકુભાઈ નહીં?
પેલા ગલ્લાવાળા?
હા.
અવ અવ.
એ એમના પાંચી બધું વિદ્યા આપણે શીખવા જવું છે.
હની વિદ્યા?
પેલું કાળી ચૌદશ નહીં કરતા અહીંયા.
ઓ બાપા રે, એવું શીખવું હોય તમારે?
તાન.
એટલે હું બોલું?
આ તો પોપ પોપ બોલી રહ્યું હો. એક્ટિવા, હા, એક્ટિવા પોપ પોપ બોલી રહ્યું હો.
એવું હ? હું કહું હા
પછી પેલા બીજું કોણ આપણે પેલા રમેશભાઈ ને, એ એમના પાસે આપણી એ બધા આપણે શીખવાડે ને યાર.
હા, તે શીખવાડશે આપણને રે.
ને આપણે જવાનું એમના હંગાત.
તમને બીક નહીં લાગતી?
હા, આપણને તો બીક નાગા શીખવું હોય તો પછી બીક ને બીક બધું સાઈડમાં મેં દેવું પડે.
એવું હે?
તો
અરે આ મને તો બીક લાગે હજુબા, કોક થઈ જાય ને ભૂત ભૂત આવો ચો જવાનું.
ના ના, એને હમણાં નીકળી ને એટલે આપણે વાંકણ દુબાણીએ, એટલે હમણાં હંગાત આપણે હંગાત હંગાત જઈએ, કીધું અમારે આવવું હોય તમારે હંગાત.
હા એવું હે?
હોવે.
હા તો પછી નહીં લઈ જાવ તો પણ કોક કરવું તો પડશે, હંકા તો જવું જ પડશે.
જવું તો પછી, જવું તો પછી.
સારું હેડો, આ વાટ જોઈએ.
હા, વાત તો જોઈ પછી, વાત જોઈ પછી.
સારું હેડો.
તેથી અમે નીકળી હું એટલે એકી હંગાત અમારે આવવાની તમારે હંગાત.
ના મોને ને તો પકડી જ લેવાના, નહીં જવા દઈએ, નહીં જવા દઈએ હો ને.
આમ પકડી લેવાના, નહીં જવા દઈએ.
હા સારું હેડો, આવવા દો.
આપણે છે ને હવે ભાઈ સાધવા જવાનું છે, બરાબર?
હા હા,
તો આપણે એની જે હોય ને રજા લઈ લો, બરાબર?
રજા લઈ લો.
જે આપણે જે ખાધેલું છે ને એ બધું આમાં મૂક્યું છે, એ ભૂતાળાને નાખવાનું, બરાબર?
હા હા, હાલ દઈએ. હા
બીજી બધી વસ્તુ લઈ લીધી, આમાં એકમાં જ બધું કરી દો.
લઈ લીધી. હા તો હું રજા લઈ લઉં તે આપણે એક જ વેન લઈએ એટલે હાલ હેડીએ.
હા, તમે રજા લઈ લો, પછી આપણે લઈને. હા હા બસ.
આવી ગયું વેન.
હા હા, હાલો તાર ચક્કુ બક્કુ લીધું છે ને?
હેડો. બધું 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 મારા જોડે ચક્કુ બક્કુ બધું જ છે મારા જોડે.
હા હા, તો આમાં આવતું નહીં એટલે વાંધો નહીં.
કોઈ અમે એ તો રજા લઈને કોઈ ના આગળ આવે.
હા હા
હવે તો બધું કમ્પ્લીટ કરીને આવવાનું.
હા, એટલે આપણે હું ધીરે ધીરે.
કોઈ અંગાત બંગાત આ બિહાર એને લેવાતા નહીં પાછા.
ના ના, આપણે નહીં લેવાના.
અને આવશે તો કોઈ અંગાત, ભલે આ બે અંગાત થયા ને.
એ
અરે
તમે શંકુપા બુવાજી,
હા,
અમે તો બુવાજી આમાં તમારે અંગાત આપવું,
હા, તે શું હતું તમારે ભાઈ?
અમારે
અલે આ અમારો કાઠું કોમ, તમારે આવવાની જરૂર નહીં ને કે હમણાં ખોટા લોચા પડશે.
આમાં શીખવાનું.
શીખવાને ભાઈ જો બે હારું કુંડા ભાઈ નાહતા નહીં ચોય.
જોઈ નહીં નાઈએ, જોઈ નહીં નાઈએ.
જો નાહી ગયા તો
અરે ભાઈ,
તમે જે બી વિદ્યા શીખો ને એ બી અમને શીખવાડજો બે જણને.
એ શીખવાડીશું, પણ તમે તો આગળ હરખીતા બેહો તો શીખવાડીએ ના.
અમે બે છું આમ કરીને.
ભાઈ અલતારી કુંડાળા ભાઈ જોજો પાછા.
અને એ હવે જે અમે કરીને બેસીએ ને એમાં તમારે બેસી જ રહેવાનું. એથી બહાર નીકળે ને તો જ્યાં સમજો.
ભાઈ કપડાય નહીં ઊંધા પડશો એથી.
અમે ને આમ બાપ તાપ એને છું.
ચૂપચાપ બે રહ્યો ને
ચૂપચાપ બોલ.
ભાઈ, નાશો જ નહીં ને.
હા, બોલતા બી નહીં અંદર.
ના ના ના, નહીં નહીં બોલીએ, નહીં બોલીએ.
હા,
હા, વિધિ કરતા એમાં તમારે જોઈ રાખવાનું ખાલી.
હા,
બરાબર.
હા ને અમે લઈ જાઓ ને.
હા હા
હા લે.
હેડો બેડો બોલવાનું નહીં.
નહીં કોઈ બોલ્યા, નહીં કોઈ બોલ્યા.
અરે ભાઈ, હા, હાથવીને હેડવું પડશે હો.
હા ભાઈ જુઓ. હા હા, ભાઈ આ તમે તો જો દેખાય કોઈ
પછી
છોટે, પેલા બે જણા જઈ રહ્યા હા
हाँ
એ આ પેલા બેન ખબર ના પડે ને કે લોચા મારશે પાછળ.
અરે આ જો બે બે જણ ભૂતાવાળા બેસી રહ્યા છે, બરાબર.
હવે તો મને ખબર તમે તાકાત રાખજો ખાલી, હું બેઠો છું, ચિંતા કરતા બધું આપણા જોડે છે.
હા, પેલા બેન તો દેખાતું નહીં.
હો, પેલા બે તો નહીં દેખાતું એટલે વાંધો નહીં.
હા, નકર
મારું બેટું કોક વાત થઈ નહીં હ, કોક વાત થઈ નહીં હ.
મને એવું લાગે તો સ કોક લોચો હ.
સોનારો કશું નહીં, આમાં અંગાત નીકળવાનું બોલશો નહીં,
હે
બસ બોલશો જ નહીં.
કોઈ કોઈ દેખાતું નહીં, કશું નહીં.
તને તમે ગુપચુપ ગુપચુપ કરી ગયા હતા ને.
એ તો અમારી વાતો કરી વિધિ કરવાની.
અને પાછળ પેલા બે જોકરે જઈ રહ્યા, એટલે આપણે એમને બીવડાવવાના છે.
हाँ, सही बात थी।
તું ક્યારનો ગુજરાતી બોલતો હિન્દી બોલતો થઈ ગયો? ગુજરાતી બોલ ને.
मैं तो भूत हूँ।
હું તો મુયા હું
मैं तमिल भी बोल सकता, सब बोल सकता हूँ।
એ શું હે તો નહીં, મને તો ગુજરાતી જ આવડતા હે.
हाँ, तुम भी हिंदी बोलो।
હેડો એમના પાસે જઈએ, ચલો.
चलो।
છોટે.
ભાઈ આપણે હવે જગ્યા તૈયાર આ હોમાં છે ને એ આગળ બેસવાનું છે.
હા, જોઈએ જ ખરી.
એવું છે?
હા
હા
જગ્યા સારી હ.
હા લો,
બરો હું લાઈટ તો મારું, હું જોઉં બરો.
અહીંયા ભાઈ, અહીંયા ભાઈ કોક છે તો આગળ.
એ ભાઈ કોક સ તો કણ.
હવે મજુ જબરું હતું.
કોઈ નહીં, જોઈજો ફેર લાઈટ કરી જો, કશું નહીં. હંગાત આયા બિયા પાછા જો લાઈટ કરી.
એ ભાઈ પાછી લાઈટ મારું જો બતાવું. હો ઈ હોય.
કોઈ નહીં.
કોઈ નહીં કંતો.
તો જતું ન્યુ, તો જતું ન્યુ.
એ ભાઈ એ ભાઈ બીક લાગે યાર.
નહીં નહીં, બીક નહીં લાગે બુવાજી અહીંયા હા, નહીં આવ્યો હું, પોતની નહીં આવ્યો હું.
હું ઘેર જઉં યાર, માને આવું.
થોડી થોડી પીને છું, બીક નહીં લાગે.
એવું હા?
ઓવે.
હા તો શું જવા દો બુવાજી.
આપા ભાઈ, આપણા આ જગ્યા સારી હોય, રાખો આ જગ્યા મસ્ત.
અરે ભાઈ, આ રહી જો જગ્યા.
આરી ને આરી ને બુવાજી, આઈ રહી આઈ રહી આઈ રહી.
અહીં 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 અહીં.
ઓય
એ તમે બે બોલશો નહીં, પાછા જો, પાછા જો તમે બે આ બાજુ પાછા જો, આ બાજુ રાખો. એ પાછા બેસીને કા ના હસી હોયથી આમ આમ નાસી જાય.
ના
પા વાય રાખો, એ જગ્યા રાખો, બસ વાય રાખો, ઉભા રહો, મૂકો વાય
કોઈ કઈ બેહવાની જગ્યા નહીં બુવાજી, હોય રાખો બે એવો રાખો. હોય
અરે ટાવડામાં તો કોણ બેસે? બે તો બે.
વાય મૂકો, દીવો મૂકો. તારે વિધિ કરવાની એ તો બહુ બિહાર પેલા મૂકો ખાલી દીવો, પછી કુંડાળો એમને બિહાર બે એને.
અરે દીવો હાલ નહીં મેકો, પેલા આ લોકોનો બિહારો.
લો પકડો, ઉભા, હું બિહારું એમની ના બેસો.
બેહીએ અમે બે.
ઓય આવા બે લે,
એક એક કીધું એક.
એ કીધું.
બીજો બીજા ઓયથી ના હતા નહીં હો, હું કહું નહીં તો હલતા નહીં ભાઈ.
મારું બેટું, અવાજ આવ્યો, અવાજ આવ્યો. મોની.
એ એ એ એ વસ્તુ
બોજી.
ઉભા રહો, હમણાં વાત
અમે તો પતી જઈ.
કશું નહીં, કશું નહીં બે
હું ખોટો આવે તમારા વાજે હોય કે
બસ ચૂપ થઈ જા, શાંતિ નાખ, શાંતિ નાખ. જો પછી થવાનું છે. તું નહીં ના હે.
અંતર મૂક તારે.
ના ના કાઢશો કે યાર, ઓમાં પછી
થોડું થોડું પેલી છેડી હે ને એમાં એક.
હા, પેલું બધું સર લાયા છો ને, પેલું ખવડાવવાનું
અરે બધું બધું એના વગર તો આપણે આવા જ નહીં ને.
મોંથી હલતા નહીં બી આમાંથી કઈ બધું દેખાય કે આમ દેખાય, કશું નહીં, હલવા નહીં.
ના લે, ના લે.
અરે આપણે
મારું બેટું ભુવાજી પાછળ કોઈ હને અમે માર માર કરી નહીં
કે ભુવાજી
કોઈ નહીં,
હો.
કોઈ નહીં,
કોઈ નહીં.
કોક અડીને ગયું આમ આમ કરી
કોઈ અજીન ગયું, આમ આમ કરી ગયું.
કોઈ ના આડા.
એટલે
મારું બેટું કોઈ ગદી જાય.
કોક શ્વાસ લે આ કણાય આવું કરે હ.
હવે લેવું પડશે, હવે લેવું પડશે, લેવું પડશે.
અલ્યા તમે તો શું કર્યું લ્યા, બીક લાગે શું કર્યું આ બધું મારા ઉપર? બે રે સોના બના.
હજુ ભાઈ તમે આવું કરો યાર તો
મેં નહીં દબાયું, આ કોક આઈને દબાઈ ગયું, મારા હાથ બે ભેગા કરી ગયા.
આ પર ઝાડા લો, ઝાડા લો, ઝાડા લો.
ભૂત આવ્યું?
ભૂત જ લાગે.
કોક લોચો એ ભુવાજી, કોક જુઓ કે યાર, કોક નક્કી લોચો, કોક આઈને જતું રે યાર.
અરે કોઈ નહીં, આ તમે કુંડામાં બેઠા છો ને એટલે બિયાવાનું નહીં.
હું રજા લો ના, પેલું નાખવાનું કર તો નાખવાની રજા લો ને, એટલે તમે બધું કરો પછી વિધિ ધાર કરી દો બસ.
એટલે ધાર તો કરી દો ને,
અને આ પકડી રાખજો, હમણાં ધાર કરવા જોશે. હા, પી ના જતા પાછા બીએ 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 કરી.
તો રજા લો.
આ ચક્કુ એ હમણાં ઉભા રહો,
બીક ના લાગો ઓનાથી.
બધું નાખવાની તૈયારી કર, હું રજા લઈ લઉં ફટોફટ. જો આ કમ્પ્લીટ વેર બરોબર.
હા, હું નાખું એક.
હા, અને આ લોકોને ને જો ભાઈ તમે બેહો હોય, આમાં વિધિ ચાલુ, હવે ખાવાય આપશે બધું આવશે, તમને નહીં અમને દેખાશે, તો તમારે હલવાનું નહીં હોય તી. નાખો ભાઈ, એક ઓમ નાખો.
હોવે,
પેલો બેટો આ ખાવાળો બે દેખાય, પેલો ચેવો બેઠો જો, આયો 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 જો.
મારું
નાખો નાખો ફટોફટ નાખો નાખો.
આ બાજુ છે એ નાનું છોકરું આ બાજુ ફરી રહ્યું છે.
હા નાખો.
અવાજ તો આવે.
હા હવે એને જાતો કરો બે, પેલું નાનું એને નાખો, એ બીજું આય આ બાજુ આય, આ બાજુ નાખો એને.
એ તો મારા પર આવ્યું.
હા ના અલે એ તમારે શું કીધું, બિયાતા નહીં લ્યા, પાછા ચો મંડ્યા તમે બૂમો પાડવા. આ મારા હારા પી પી કરે. હા બીએ બીએ તો ઓને લાયા ને નકમ લાયા.
હવે આપણે
આપણી વિધિ પતી. હવે આ બેના દેખ દેખ.
પછી છે. અને ભાઈ જુઓ,
એ ભાઈ કોકને લાફો માર્યો યાર,
ઓ હું તો જો અમે વિધિ ચાલુ હોય પણ તમારે કુવાડામાંથી બહાર નીકળવાનું નહીં.
હા
જો બહાર નીકળશો તો જ તમને દેખા.
માયું બધું માયું.
કોક માર માર કરે યાર. ભુવાજી
હો મારતા પણ બેસી જ જો, તમે કુવાડામાંથી બહાર નીકળશો તો જ તમને દેખા.
દારૂ ચડતો નહીં અત્યારે તાર મને. જો ચોક થાપ મારી ગયો મોઢા ઉપર.
મને બી એવું લાગ્યું તો આપા કરા, પણ મને તો હસવું આવ્યું. હવે તો આવો ને પી પી તો હસવું આવો.
જો જો કોક આ ભુવાજી કોક કરો, કોક મારી મારી જતું રે.
સારું હેડો, અમારું વિધિ પતવાઈ હો.
એટલે તમે અમારું વિધિ પતવાઈ, તમે કોણ નંબરથી ઉતરતા નહીં હો, કે પેલા હમણાં ભૂતાળા ઊભા જ હોય છે.
હવે
કોઈ દેખાતું જ નહીં ને હવે તો.
હા,
જજો હજુ બહાર જજો કોઈ. હ
અરે આ તને ના પાડી દે ચો જો લે. અલે આ પાછો, અલે આ તને ના પાડી દઉં લે.
આયુ આયુ આયુ, મારું પીછું આયુ.
દેખાતા નહીં ને કોઈ, ખાલી અવાજ જ આવશે.
હવે દેખોણું મન તો દેખવાનું છું, બધું બહાર નીકળ્યું, દેખવાનું છું.
જો કોઈ હ
મારું હારું ધોળું ધોળું હ, લાલ લાલ હ, બધું એવું લાગે મને તો ભાઈ બીક લાગી, બીક લાગી.
હું જોઉં, હું જોઉં. ના હોય યાર, શું વાત કરો.
ઓય તમે જુઓ, તમે જુઓ. જોયું બાપા,
અરે ના પાડી દે, કુંડા જવા બહાર લે આવજો.
ખેંચો થોડું, ખેંચો થોડું, ખેંચો.
અરે કોક એક મોટો પાડા જેવો હોય ને એક ગટુ હોય બને એનું બચ્ચું.
માજુ ગતું જબરું.
એટલે ભાઈ તમારા ના નથી પાડી.
વાત સાચી હે. આ બેઠો મોટો મને વાની હવે તો બહાર નીકળ્યું.
એટલે તમારા વાદે અમારે એને આવવું પડશે કહો. હા, ચાલો ભાઈ.
હમણાં બે આ બધી પતી જાય તો.
છોટે, અરે આ તો ચોથી બીવાતા નહીં.
हाँ बड़े
એમાં પેલા બે જણા રે જાદુ મંત્ર બહુ કરે, એમને જ બે આના ધોતિયા ખેંચવા પડશે.
उन लोग की वाट लगानी अब तो।
એવું એવું તો બહાર નીકળે તો કોક કરીએ એમનું એ.
हाँ, पहले उन लोग को दो करते, वो बाद में दो लोग के देख देते ना।
હા હા, હડો. હા, હેડશું.
चलो।
અલે તારી બાપા રે, બાપા રે, બાપા રે, એ આ બાપા રે, એ બાપા રે, બધું જીવ બધું તે. અરે બાપા રે, ભાગો લે.
ભાઈ ભાઈ
કુરાન ચમચી બહાર નીકળવું જ નહીં.
હું તો હવારો જીવા કે બે રે, હું નહીં જવાનો હોય બા.
કુરાન ચમચી બહાર નીકળે તો નીકળે.
તારે તાર જેટલી ગલી કરવી એટલી કરી લે, હું બહાર નહીં નીકળું.
ગલી કરવી એટલી કરીએ લે. ઓ બાપા, મને ગલી કરી લે.
જો લે યાર.
બાબાની ગલી કરે. અલ્યા બુવાજી ચો જ્યાં?
એ ભાઈ ભાઈ હું દોડું.
બુવાજી ચો જ્યાં?
ભુવાજી, એ ભુવાજી, ભુવાજી
બુવાજી નાઈ ગયા લાગે. હું કુરાન ચમચી બહાર નીકળું હો ભાઈ,
પેલો પકડી લે હમણાં.
કોઈ નહીં દેખાતું. બબરે કુરાન ચમચી બેહવા જ થોડો એક પગ બહાર નીકાળું ને એટલે ખબર પડે, ખબર પડે. ઓ બાપા ને આવ્યું, બાપા આવ્યું, આવ્યું, બાપા આવ્યું. આ બુવાજી, આ શંકુભા, રમેશભા આપણે તો એક શીખવાડે લે ને પસંદ જતા નહીં.
જો તમારે જે કરું કરો, હું હજુ ઘેર નાહવાનું કરું.
થોડી થોડું ખેંચી ન્યો, ખેંચી ન્યો.
ધોતી બોતી હરખી કરું, ભાગવું હોય છે બરાબર.
ઉભો ને, ઉભા ને, અંદર વાયકાનું ભાઈ બહાર નહીં નીકળો.
અરે આ તો હોય ગો ગો.
અરે
हाँ, उनके पास है ना पोटली।
चल जाके पीते हैं, આપણે જે પીએ હેડો.
चलो ये रही, ये रही, ये रही। जल्दी पी लो।
ઉભા રે.
आधी आधी हो, आधी आधी।
હા, દી હાલે તને જીતના કા કર.
आज तो मौज हो गई।
લે તું પી.
हाँ, मजा आ गया, मजा आ गया, मजा मजा।
મજા આવી ને? મજા આવી? હજી એ લોકો ધોતિયા વાળા ચો હંતાણા જઈયા ક્યાં?
हाँ, उनके पास देखो, उन लोग के पास है दूसरी पोटली। वो इधर गए, इधर इधर गए।
ચોકવા જાય.
ये रहे, ये रहे, कहाँ गए?
નહીં લાગે જતા રે.
ખેતરમાં ઓટોમાં જવા દે, ગુંડિયા બુંડિયા બા બે જાય. એટલે આ કોણ બેઠું? અલે મારા ખેતરમાં કોણ કરી રહ્યું? આ પોટલી બોટલી જવા દેજે. કોણ અલે પોટલી બોટલી? એ એ એ એ છોડો ભાઈ, છોડો ભાઈ, છોડો ભાઈ, છોડો છોડો.
छोटे वो भी चला गया।
चलो पोटली पीने। मैं पोटली लेकर आता। चलो अम्मी चले, अम्मी चले चलो।
હવે જઈશું આપણે કો પાછા.
हाँ, उसको पकड़ के लेके आते हैं।
હવે જેટ હા હેટ.
पोटली पी लो।
હા પોટલી अब चल. હા હેડો.
चलो।
હા પોતે સર.
હા, મારું GJ 2 હા.